નમસ્કાર દર્શક મિત્રો, વેધર એનાલિસિસ સાથે હું છું પાર્થ. સૌપ્રથમ વાત કરીએ સાયક્લોન શક્તિની, તો સાયક્લોન શક્તિ હાલમાં અરબી સમુદ્રમાં તે નબળું પડીને હવે વેલમાર્ક લો પ્રેશરમાં કન્વર્ટ થઈ ચૂક્યું છે અને જેના કારણે ગુજરાતમાં હવે જે વરસાદ જે છે તે માત્ર ને માત્ર દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં જ આવવાની સંભાવના છે. વાત કરીએ નવી વરસાદી સિસ્ટમની, તો હાલમાં બંગાળની ખાડીમાં એક નવી વરસાદી સિસ્ટમ બની છે, તો આગામી સમયમાં એ પણ સંભાવના છે કે તે મધ્ય ભારત થઈને મહારાષ્ટ્ર કે મધ્યપ્રદેશ થઈને gujarat આવી શકે છે, જેના કારણે ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ આવી શકે છે. અને હવામાન ખાતાએ હજુ પણ સત્તાવાર જાહેરાત નથી કરી કે ગુજરાતમાંથી વરસાદે વિદાય લઈ લીધી છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો વિન્ડી મોડલ. વિન્ડી મોડલમાં આ તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં આજે સાયક્લોન શક્તિ જે છે તે ખૂબ નબળું પડી ગયું છે અને હવે વેલ માર્ક લો પ્રેશરમાં કન્વર્ટ થઈ ગયું છે. અને આ તરફ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં બંગાળની ખાડીમાં એક નવી વરસાદી સિસ્ટમ બનતી દેખાય છે અને આવનારા સમયમાં ગુજરાતમાં જે સૌરાષ્ટ્રના ભાગ છે, દક્ષિણ ગુજરાતના જે ભાગો છે ત્યાં હળવો વરસાદ પડી શકે છે. હવે આપણે વાત કરીએ હવામાન ખાતાની, તો હવામાન ખાતાએ એક નકશો જાહેર કર્યો છે. હવામાન ખાતાએ નકશો જે જાહેર કર્યો છે તેમાં બતાવવામાં આવ્યું છે સાયક્લોન શક્તિ જે નબળું પડી ગયું છે અને વેલમાર્ક લો પ્રેશર એરિયામાં તે કન્વર્ટ થઈ ગયું છે. વાત કરીએ બંગાળની ખાડીની, તો બંગાળની ખાડીમાં એક જે વરસાદી સિસ્ટમ બની છે અને સંભાવના છે કે તે આવનારા સમયમાં મધ્યપ્રદેશ થઈને અથવા તો મહારાષ્ટ્ર થઈને gujarat પર આવી શકે છે અને ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો જે છે એક નવો રાઉન્ડ આવી શકે છે, જો આ વરસાદી સિસ્ટમ gujarat તરફ આવે તો. દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી જોઈએ કે આવનારા સમયમાં આપણે ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદ પડવા જઈ રહ્યો છે અને હવામાન ખાતાએ આઠમી તારીખથી લઈને ચૌદમી ઓક્ટોબર સુધીની આ આગાહી એમણે આપેલી છે. તો આજની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે જિલ્લા છે, બનાસકાંઠાનો જિલ્લો છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ઇવન મધ્ય ગુજરાતમાં ખેડા અને અમદાવાદમાં, પછી અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદમાં અને મહીસાગરમાં આજે જે છે એટલે કે આઠમી તારીખે લાઇટ ટુ મોડરેટ રેનફોલની thunder showers at isolated places એટલે કે છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરેલી છે આઠમી તારીખના દિવસે. અને પછીનો જે સમય છે નવમી તારીખ, દસમી તારીખ, અગિયારમી, બારમી, તેરમી, ચૌદમી તારીખના રોજ ડ્રાય વેધરની એમણે આગાહી કરેલી છે. હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં વડોદરામાં આજે પણ વરસાદની આગાહી કરેલી છે અને આવતીકાલ માટે પણ તેમણે વરસાદની આગાહી કરેલી છે. પણ વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુરમાં પણ પરિસ્થિતિ એ જ છે. આજે પણ વરસાદની આગાહી છે અને આવતીકાલ માટે પણ વરસાદની આગાહી, એટલે કે નવમી તારીખના રોજ પણ વરસાદની આગાહી કરેલી છે. નર્મદામાં પણ આઠમી તારીખ એટલે આજે પણ વરસાદ છે, નવમી તારીખ અને દસમી તારીખે પણ વરસાદ છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં પણ આજે વરસાદની આગાહી છે, આવતીકાલ માટે પણ વરસાદની આગાહી છે. સુરતમાં આઠમી, નવમી, દસમી, ડાંગ જિલ્લામાં પણ આઠમી, નવમી, દસમી, નવસારીમાં પણ આઠમી, નવમી, દસમીએ લાઇટ ટુ મોડરેટ રેનફોલ અને thunder showers at isolated places, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. વલસાડમાં પણ તાપીમાં આઠમી, નવમી, દસમી તારીખે, સાથે દમણ અને દાદરા નગર હવેલીમાં પણ આઠમી, નવમી, દસમી તારીખે વરસાદની આગાહી છે. તો દર્શક મિત્રો, હવે વાત કરીએ સૌરાષ્ટ્રની. શરૂઆત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાથી. તો સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગર માટે હવામાન ખાતાએ માત્ર આજના દિવસ માટે વરસાદની આગાહી કરેલી છે. નવમી તારીખ, દસમી, અગિયારમી, બારમી, તેરમી, ચૌદમી તારીખ માટે તેમના દ્વારા કોઈ પણ આગાહી આપવામાં નથી આવી અને ડ્રાય વેધર રહેવાની સંભાવના છે. પોરબંદર, જુનાગઢમાં આજે પણ વરસાદ છે અને આવતીકાલે એટલે કે નવમી તારીખના દિવસે પણ વરસાદની સંભાવના છે. વાત કરીએ અમરેલી અને ભાવનગરની, તો અમરેલી અને ભાવનગરમાં આઠમી તારીખ પર તારીખે પણ વરસાદ છે, નવમી તારીખે પણ વરસાદ છે અને દસમી તારીખના દિવસે પણ વરસાદ છે. વાત મોરબીની, તો મોરબીમાં માત્ર આજે જ વરસાદની આગાહી કરેલી છે. તે પછી નવમી તારીખ, દસમી, અગિયારમી, બારમી, તેરમી અને ચૌદમી તારીખના દિવસે કોઈ જ આગાહી નથી, એટલે કે ડ્રાય વેધર રહેવાની સંભાવના છે. આ પછી વાત કરીએ દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથની, તો બેવ જિલ્લાઓમાં આજે અને આવતીકાલ માટે વરસાદની સંભાવના છે. અને તે પછી વાત કરીએ બોટાદની, તો બોટાદમાં માત્ર ને માત્ર આજે જ વરસાદ પડવાની સંભાવના છે અને તે પછી નવમી, દસમી, અગિયારમી, બારમી, તેરમી, ચૌદમીએ ડ્રાય વેધર રહેવાની સંભાવના છે. વાત કરીએ દીવની, તો દીવમાં આજે પણ વરસાદ પડી શકે છે અને આવતીકાલે પણ વરસાદ પડી શકે છે. અને કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ માત્ર ને માત્ર આજે જ વરસાદ પડવાની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વાત સાયક્લોન શક્તિની, તો સાયક્લોન શક્તિ હવે વેલ માર્ક લો પ્રેશરમાં કન્વર્ટ થઈ ગયું છે, એટલે એ ખૂબ નબળું પડી ચૂક્યું છે. અને જો આગામી સમયમાં ગુજરાતમાં વરસાદ આવે તો તે સંભાવના વધારે છે કે બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ બની છે તેના કારણે આગામી સમયમાં ગુજરાતમાં વરસાદ આવી શકે છે. તો હાલમાં તો તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવું વાતાવરણ છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.